टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે અન્ય એક મુદ્દાની. દરેક સમાજોમાં બંધારણો બનાવવાનો એક નવો ક્રેઝ શરૂ થયો છે. આવા નિયમો પહેલા પણ સમાજો ઘડી ચૂક્યા છે. અગાઉ પણ સમાજો પોતાના બંધારણો ઘડી ચૂક્યા છે. તેવામાં હવે મોરબી માળિયા સમસ્ત મચ્છુ કાંઠા ભરવાડ સમાજની બેઠક મળી, જેમાં સમાજનું બંધારણ નક્કી કરવામાં આવ્યું. મોરબીના મહેન્દ્રપરામાં આવેલા મચ્છુ માતાજીના મંદિરે ભરવાડ સમાજની બેઠક મળી, જેમાં સમાજના ચાલી રહેલા કુરિવાજોને દૂર કરવા માટે અને સમાજમાં સાદગી, એકતા તેમજ આર્થિક બચત કરવા માટે કુલ બાવીસ જેટલા નિયમો બનાવાયા છે અને બંધારણ સર્વસંમતિથી નક્કી કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, સમાજના બંધારણને તોડનાર વ્યક્તિ પાસેથી પાંચ લાખનો દંડ લેવાનું નક્કી કરાયું છે અને જો બંધારણ તોડનાર વ્યક્તિ દંડ ન ભરે તો તેને નાત બહાર મૂકવાનો પણ નિર્ણય લેવાયો છે અને જે વ્યક્તિ બંધારણના નિયમો તોડનારની માહિતી આપશે તેને એકવીસ હજારનું ઇનામ પણ આપવાની જાહેરાત કરાઈ છે. સમાજના બંધારણ પ્રમાણે દીકરા દીકરીનો અભ્યાસ પૂર્ણ થયા પછી જ સગપણનો આગ્રહ રાખવો તેવું નક્કી કરાયું છે. લગ્ન ફરજિયાત સમૂહ લગ્ન કે નેસડા વિવાહ અથવા કુટુંબ વિવાહમાં વર્ષમાં એક દિવસે કરવા, કન્યા પક્ષ પાસેથી વધુમાં વધુ છ તોલા સોનું લઈ શકાશે અને જો સામસામે સગપણ હોય તો બંને પક્ષે નક્કી કરીને જ વ્યવહાર કરવાનો રહેશે. દીકરી કે વહુનું આણું પાથરવાની પ્રથા બંધ કરવામાં આવી છે. સીમંતમાં વધુમાં વધુ એક તોલા સોનું જ આપી શકાશે અને વધુમાં વધુ પચાસ વ્યક્તિઓને જ લઈ જવાના રહેશે. આ ઉપરાંત મામેરા પ્રસંગે એકથી ત્રણ તોલા સોનું જ આપી શકાશે અને મામેરામાં વધુમાં વધુ પચાસ વ્યક્તિઓને જ લઈ જઈ શકાશે. તેમજ પ્રી વેડિંગ, હલ્દી રસમ, મહેંદી રસમ, રિસેપ્શન, પગલાં પાડવા જેવા સોશિયલ મીડિયા આકર્ષિત પ્રસંગોથી દૂર રહેવાનો નિયમ નક્કી કરાયો છે. લગ્ન પ્રસંગે કલાકાર, પાર્ટી, દાંડિયા, રાસ તથા અન્ય ખર્ચાળ મનોરંજનના કાર્યક્રમો ઉપર પણ પ્રતિબંધ રહેશે. આ ઉપરાંત બીજા પણ કેટલાક સમાજ સુધારણાના નિર્ણયો લેવામાં આવ્યા છે. ટૂંકમાં દરેક પરિવારનો ખર્ચ ઓછો થાય અને તેઓ બચત કરી શકે તે દિશામાં સમાજનો પ્રયાસ છે.
જે અમે સમાજે મળીને આ એક બંધારણ કર્યું છે કે એમાં મહત્ત્વ તો અમે શિક્ષણનું આપ્યું કે શિક્ષણ આવશે ને તો અમારામાં સુધારા વધારા બધા આવશે, બરાબર. બાકી જ્યાં સુધી શિક્ષણ નહીં આવે ત્યાં સુધી તો આ કુરિવાજ ચાલી જ રહેવાનો છે કે દીકરીનો પૈસો લેવો, સામે હાટામાં કોઈ આ બધા ઘણી જાતના આમાં પ્રોબ્લેમ થાય. એટલે અમે એક નક્કી કર્યું કે દીકરી કંકુ કઈના દેશે એને છ તોલા હોનું આપશે અને કોઈ આવે હવે હામા હાટ આપશે તો એ બે ભાઈ સમજી લેશે એની રીતે, બરાબર. બાકી તો આમાં જેટલું ભણતર ઉપર ધ્યાન આપશે ને એટલું સારું છે.
મહત્વનું છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં ભરવાડ સમાજમાં દેખાદેખી સહિતના કારણોસર ઘણા દૂષણો ઘર કરી ગયા છે, જેથી કરીને ભરવાડ સમાજના આગેવાનોએ બેઠક બોલાવી, જેમાં ભરવાડ સમાજનું બંધારણ નક્કી કરવામાં આવ્યું. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શના મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.